બ્લેક સ્પોટ એ એવી જગ્યા છે કે અમુક પાંચસો મીટરનો વિસ્તાર કે જ્યાં વારંવાર અકસ્માત થતા હોય અને ફેડલ પણ થતા હોય એવી જગ્યાઓ વીએમસી ટ્રાફિક પોલીસ એનએચ અને તમામ ભેગા થઈ અને સ્પોટની વિઝિટ કરવામાં આવે છે અને ત્યાં જે રોડ એન્જિનિયરિંગમાં શું ખામીઓ છે તેનું ઓડિટ કરવામાં આવે છે અને તે મુજબ ભવિષ્યમાં આ બ્લેક સ્પોટ કઈ રીતે નીકળી જાય અને ત્યાં અકસ્માતો ઓછા થાય તેની તેનું ઓડિટ કરવામાં આવે છે છે મેઇન સ્પોટમાં જે જાંબુઆર નેરો બ્રિજ છે એ છે પછી એપીએમસી માર્કેટ છે એરફોર્સ બ્રિજ છે કપૂરાઈ ચોકડી છે ને ચોકડી છે અને સિટીની અંદર પણ ચાર જગ્યા એવી છે જે બ્લેક સ્પોટમાં આવી ગઈ છે જ્યાં વારંવાર અકસ્માતો થાય છે અને ફેટર પણ થાય છે એમાં એક જગ્યા છે ડભોઈ ત્રણ રસ્તા અને બીજી છે અકોટા જે સોલાર બ્રિજ છે અકોટા બ્રિજ પછી એક રાજવી ટાવર છે અને ફતેહગંજ પંડ્યા બ્રિજની વચ્ચેનો જે ભાગ છે આ બધા જગ્યાઓએ અકસ્માતો છેલ્લા વર્ષમાં થોડા વધ્યા છે અને ક્યાંક ક્યાંક ફેટલ પણ થયા છે એટલે એને પણ બ્લોક સ્પોટ બ્લેક સ્પોર્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને અમારા ડીસીપી જ્યોતિ પટેલ સાહેબ દ્વારા હાઈવે ઓથોરિટીના અધિકારીઓને બોલાવી અને જે તે જગ્યાનું ઓડિટ પણ કરવામાં આવ્યું છે અને રોડ એન્જિનિયરિંગમાં સુધારો વધારો કરવા માટે વીએમસી તેમજ એને છે જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે એને કઈ રીતે લેવામાં આવશે કારણ કે ત્યાં અકસ્માત થાય છે અને એને બ્લેક સ્પોટ નક્કી કર્યો છે તો પછી ત્યાં કોઈ કામગીરી એવી કરવામાં આવશે કે જેથી ત્યાં બનાવ ના બને હા જેમકે ફતેહગંજ અને પંડ્યાબ્રીજની વચ્ચેનો જે રસ્તો છે એ એટલો પહોળો હોવા છતાં ત્યાં એક્સિડન્ટ થાય છે કારણ કે પંડ્યાબ્રીજથી નીચે આવતો ટ્રાફિક ઉપરથી આવતો ટ્રાફિક અને ત્યાંથી ફતેહગંજ બ્રિજથી નીચે એસટી જે એસટી બસ સ્ટેન્ડ તરફ વળે છે એનો ટ્રાફિક પોલિટેકનિક તરફ આવતો સર્વિસ રોડનો ટ્રાફિક ઉપરથી આવતો ટ્રાફિક એ જે મર્જ મર્જ થાય છે ભેગો થાય છે એવી પરિસ્થિતિમાં આ અકસ્માતો થતા હોય છે એટલે એનું ઓડિટ કરી અને જરૂરી બોલાર્ડ્સ લગાવવા જરૂરી ડિઝાઇન કરવી જ્યાં પિચિંગ કરવાનું છે રોડ સરખા કરવાના છે જ્યાં પટ્ટા મારવાના છે એ તમામ જાતની વિગતો ને રિપોર્ટ દ્વારા મોકલી મોકલી આપવાની છે અને એના આધારે એનું જે રોડ ઓડિટ પ્રમાણે કાર્યવાહી થશે તો આગામી સમયમાં એના અકસ્માતો ઘટશે એવું મારું માનું છું